સવારના અચાનક કોઈ ફોક્સ લાઇટ ચાલુ કરે, તમારી આંખો ત્રણ મિનિટ તમને દેખાશે નહીં. જોજો, મોબાઈલની લાઇટ તમે જોજો, તમારે સવારના ઉઠ્યા ભેગી તમે જરાક વાર તમારે બેલેન્સ કરવું પડશે. આપણી આંખોને છ કલાકના આરામ પછી જો ત્રણ મિનિટ પછી આપણે લાઇટ જોવા માટે સક્ષમ બનીએ છીએ ધીમે ધીમે, તો જે નવ મહિના માના ઉદરમાં રહીને આવ્યો હોય એને ચાલીસ દિવસ મિનિમમ જોઈએ પ્રકાશ સહન કરવા માટે. એટલે ચાલીસ દિવસ પછી બહિર્ગમન સંસ્કારની આખી વિધિ છે. અને સૂતક બાળકનું ને માતાનું હોતું જ નથી. સૂતક કોને લાગે છે ખબર છે? બાળકને ને માતાને. કોનું? દુનિયાનું લાગે છે. દુનિયાનો કોઈ નબળો ને નકામો માણસ આવી અને બેન અને દીકરીને કે દીકરાને અડી ન જાય એનું ધ્યાન રાખવાનું, નહીં તો ઓલો જન્મો ને એની ઓરા ચેન્જ થઈ જશે, એટલે કોઈને તેડવા ન દેતા. સૂતક એ તો પવિત્ર જ છે. એક માથી વધારે પવિત્ર આ દુનિયામાં કોણ હોઈ શકે? એક જનેતાથી વધારે પવિત્ર કોણ હોઈ શકે? મંદિરમાં નહીં જવાનું એનું કારણ મંદિર અભડાય એમ નહીં. મંદિરમાં આખી દુનિયા આવતી હોય ને આ બાળક છે ને માના મંદિરમાંથી આવ્યું છે, માના ગર્ભમાંથી આવ્યું છે, એ અપવિત્ર ન થઈ જાય એટલા માટે ચાલીસ દિવસની સૂતકની વિધિ છે. સૂતક બાળકનું નથી લાગ્યું, દુનિયાનું સૂતક એને લાગે છે. એ જનેતાને જગદંબાને સૂતક ન લાગે. તમે આ બધા અવળા અર્થ લઈ લીધા છે બધા. વાસ્તવિકતા તો શું છે? તો જ્યાં ગાય છે ગૌશાળામાં બાળકનો જન્મ. કાલે મને આરએસએસ ના કાર્યકર્તાઓએ વાત કરી, બહુ સારી વાત કરી કે મહારાજ અમે એક એવી શિબિરનું આયોજન કરશું જેના લગ્ન થયા હોય અને જે દિવ્ય બાળક ઈચ્છતા હોય એ બાળકોના દિવ્ય બાળકના જન્મ માટે થઈ દંપતીઓ કઈ રીતે તૈયાર થાય એના માટે અમે એક શિબિર યોજશું. અને હિતેશભાઈ જાની એ શિબિરનું સંચાલન કરવા આવશે પોતાની ટીમ સાથે. અને ટૂંક સમયમાં માર્ચ મહિનામાં આ વસંત પંચમીના જેના જેના લગ્ન થાય ને બધાને લઈ આવજો આ શિબિરમાં.
દ્રવ્ય અમૃત દેનારી, રોગ શોક દુઃખ ભય હરનારી. પંચગવ્ય અમૃત દેનારી, રોગ શોક દુઃખ ભય હરનારી. ભાવ ભક્તિનો ભંડાર, સુખી બની રહે સંસાર. ભાવ ભક્તિનો ભંડાર, સુખી બની રહે સંસાર. જે ઘરમાં ગાય પૂજાય, ત્યાં ગોવિંદ મળવા જાય. ગોવિંદ મળવા જાય હૈયામાં હેત ઘણા ઉભરાય. ગોવિંદ મળવા જાય હૈયામાં હેત ઘણા ઉભરાય.
ખંડ ભાર રાજકોટ રાજકોટ ખંડ ભાર.
જે ઘરમાં ગાય પૂજાય, ત્યાં ગોવિંદ મળવા જાય. ગોવિંદ મળવા જાય, ગોવિંદ મળવા.
અખંડ ભાગવતમાં ક્યારે મળે? ક્યારે પડે અખંડ ભાગવતમાં?
સાધુ સંતો મહાપુરુષો રાત દિવસ ગૌ સેવા માટે, ગાઉ માતા જાહેર થાય એના માટે, ગાયોની ગૌશાળાઓ ખોલે, ઘરો ઘર ગાય ગાય બંધાય. આજે આપણી બધાની નેગેટિવિટી વધી ગઈ, એનું કારણ આપણા આંગણામાંથી ગાય નીકળી ગઈ. આપણે ક્યાં કાંઈ હતું, કાંઈ બીજું કાંઈ નડતરા નહોતી, કાંઈ હતું જ નહીં. અરે ભગવાનની નડતરા થઈ એમ કહેવાય કે પૂતના આવી અને પૂતનાએ ભગવાનને ઝેર પીવડાવવાનો પ્રયાસ કર્યો. ભગવાને એને એના પ્રાણને ચૂસી લીધા. વિભૂત્યતામ બાલકમારિકા, બાળકોને મારતી મારતી સુસુચકારી નંતી પાપીણી પૂતના અનેક બાળકોને મારતી મારતી ગોકુળમાં આવે. આવી અને કનૈયો છ દિવસનો હતો. આઠમના જન્મ થયો, નોમના ઉત્સવ થયો. નોમ, દસમ, અગિયારસ, બારસ, તેરસ ને ચૌદસ ના દિવસે કનૈયાની છઠ્ઠી હતી. હવે તો છઠ્ઠીઓ થાય છે કે નહીં? છે કે પૂરું થઈ ગયું? નહીંતર આ બધું હવે લગભગ બધું પૂરું થવાના આરે છે. હવે તો એક જ દિવસના લગ્ન, માંડવો ને
છ દિવસનો છોકરો થાય ને ત્યારે ઉજવવામાં આવે. એનો સંસ્કાર ચાંદલો કરે, નામ પડે એવું.
નીંદોણ ને ગ્રહ શાંતિ ને હાતક ને વનાય ને લગ્ન ને એક દીમાં બધું છ કલાકમાં બધું પૂરું. વર્ષી સમાસી પણ હવે જોજો લગભગ વર્ષી સમાસી ભેગી થઈ ગઈ. ઘણા તો હમણાં એમ હવે સિસ્ટમ નીકળી છે શહેરમાં, રવિવાર આવે ને એટલે રવિવારના અગિયારમું, બારમું, તેરમું બધું ભેગું હોય તો પછી ટાઈમ નથી કે બધું. અમુક લોકો હજી દસ બાર દિવસ રાખે છે. આપણે કહીએ વર્ષી કે ભેરો પચીને જ મળે. પચીસ વર્ષ પછી ચોરી ભેગી જ વર્ષી ચમાસી ને બારસ ને તેરસ ને બધું ભેગું થઈ જશે. તો પછી વળી આને કોણ કરશે કે લગ્ન ભેગું જ બધું બારસ તેરસ ને બધું ભેગું જ થઈ જાય એમ. એક બાજુ લગ્નમાં ચાંદો લખાવતો જાય, ગાભેથી પગથી પાણી વિંધાવે ને ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ. વાછડીનું પૂંછડું પકડી મહારાજ બેઠા હોય, આનું ચાંદો લખાવો, અહીંયા દીવો અભિમન અભિનંદન, પછી કહેવાનું ઓમ શાંતિ, પૂરું. ટાઈમ જ નહીં, બધું ભેગું કરવું છે. જનોઈ બ્રાહ્મણો લગભગ જનોઈ છોકરાના લગ્ન હોય કે જનોઈ લગ્ન ભેગા. હવે ઢાંઢો થઈ ગયો, આ બટુક નો કહેવાય. હે મૂછુના દોરા ફૂટી ગયા. આઠ વર્ષે જનોઈ દેવાની હોય બ્રાહ્મણને, ક્ષત્રિયના દીકરાને બાર વર્ષે જનોઈ દઈ દેવાની હોય, બીજા અન્ય વર્ણને સોળ વર્ષ પહેલા જનોઈ દેવાની હોય. જો કે જનોઈ કોઈ હવે પહેરતું જ નથી. હમણાં જનોઈ ઉપર સંશોધન થયું કે જે જનોઈ કાન ઉપર ચડાવવાની પરંપરા છે ને એને કોઈ દિવસ બીપીની બ્લડ પ્રેશરની તકલીફ ન થાય, એના માટેની આ વ્યવસ્થા છે. હવે જનોઈના બદલે ઇયરફોન આવી ગયા, કાનમાં ભરેલા હોય છે બધા, અહીંયા દોરા વસ્તુ તો એ જ આવે છે.
આ બધી સિસ્ટમો. હમણાં ડાયાબિટીસ માટે એક ઓલું મશીન એવું નીકળ્યું છે કે બીપી કંટ્રોલની એવી આવી પિન ભરાવાની આવે છે અહીંયા ક્લિપ. મેં કાલે જ જોયું, મને કોકે કીધું કે મહારાજ મને ડાયાબિટીસ છે ભગવાનની દયાથી, એટલે અહીંયા ક્લિપ ભરાવો કે ન થાય. પછી મને ખબર પડી કે જે ડોવાઈ કરે ને, ગાયને દોવે છે ને, એની એટલી બધી જબરજસ્ત સિસ્ટમ એક્ટિવ થઈ જાય છે. તમે જોજો ગાયની આંચળ આમ કરો ને, હા હા, એક એક જબરજસ્ત સિસ્ટમ છે. અને ગાયના કોમળ આંચળનો આવી રીતે સ્પર્શ કરવાથી એ બેન દીકરીને ડાયાબિટીસ ન થાય, એને બીપીનો પ્રોબ્લેમ ન થાય, એને હાઈ બીપી ન થાય, એને લો બીપી ન થાય. એટલે જેને હાઈ બીપી લો લો બીપી થતું હોય, જેના પ્રેશર વધઘટ થતા હોય ને, એને ગાયની દવાઈ કરવી ખાલી, ભેંસની નહીં હો. એમાં પાછું ગૌ માતા છે, ભેહુંને નથી દોહવાની, શંકર ગાયને નથી દોહવાની, આપણી દેશી ગૌ માતા છે ને, કોને આવડે છે દવાઈ કરતા? ડોહીઓને તો આવડતી જશે, આ જુવાન દીકરીઓ જો કે જુવાન તો છે જ નહીં. કથા તો આપણે કાલ જાની દાદા કહેતા હતા ને, ભૂતપૂર્વ વાળા પ્રાર્થના કરતા હશે બાર મહિનામાં પાંચ દી તો ઘરમાં શાંતિ ડોસીઓ લઈ ગઈ વંજે. આ સાત હાંચવે વડીલોને હાચવવા માટેના પંડાલ છે આ. ખરેખર કથા યુવાનોને સાંભળવાની જરૂર છે, યુવાનોની જરૂર છે. હવે જે ગાયનું દોહન કરતા હોય પ્રતિદિન, હવે દોહન ગાય દોતા દોતા ન આવડતી હોય, તમારા છોકરાનું સગપણ કરવા જાવ ને પહેલા પૂછજો, તું એમ એ કરેલી છો કે બી એ કરેલી છો, એ પછી વાત. ગાય દોતા આવડે છે તો અમે હા પાડીએ, બાકી નહીં. ગૌ રાખવા તૈયાર નથી કોઈ. તો હક પણ નથી થતા, તો પછી આ બીજી વાતો તો શરત તો ક્યાં રાખવી? આ સમય પૂરો થઈ ગયો, આપણે બહુ પાછળ રહી ગયા છીએ. પણ ગૌ સેવાના માધ્યમથી આપણે આપણી બીમારીઓને દૂર કરી શકીએ, આપણે આપણા રોગને ધકેલી શકીએ. આપણા ઋષિ મુનિઓ ગાંડા થઈ ગયા, સંતો રાત દિવસ પ્રયાસ કરે, સાધુના આશ્રમમાં ગાય હોય, બ્રાહ્મણના આંગણામાં ગાય હોય. અને હું આ ગૌકથા કરું છું એટલા માટે મારા ઘરે પાંચ ગાયો છે અને અમે કોઈ મજૂર નથી રાખતા, કોઈ દાસ દાસી કે એવી નોકર ચાકર નહીં, પરિવારના સભ્યો જાતે જ રોજ સેવા કરે છે. અને વર્ષોથી અમને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી અમારા ઘરે એક પણ ગાય ન હોય એવું હજી સુધી બન્યું નથી. ગૌ સેવા જાતે કરીએ છીએ અને ભગવાનની દયા થશે તો વધારે પણ ગૌ સેવા માટે તત્પરતા છે. દિવ્ય બાળકોના જન્મ થાય એના માટે આ જાની સાહેબની આવા બધા પ્રયાસો, કેટલું બધું અદ્ભુત એમની પાસે જ્ઞાન છે. ખરેખર એમનો લાભ લઈ લેજો. આપણને એમ થાય કે ના ના, આત્માનંદ સરસ્વતી જેવા નીડર વક્તાને સાંભળવા માટે થઈ અને જીગર જોઈએ એવા વક્તાઓને બોલાવવા. આ કથાની ફલશ્રુતિ છે. ભલે માણસોની માત્રા વધઘટ થતી હોય, સમિતિ ક્યારેક નબળી પડે, ક્યારેક વળી સમૃદ્ધ બને, ક્યારેક જરાક દસ દસ વર્ષ હલાવવું અઘરું છે, ક્યારેક બધું તૂટફૂટ થતું હોય, વળી પાછું સંધાઈ જાય ભગવાનની દયાથી. પણ મારા ખ્યાલ પ્રમાણે આ સમિતિએ પ્રયાસ કરી અને ભુજપુર પૂરતો સીમિત નહીં, પણ આ કથામાં હજારો માણસો ભેગા થાય લાભ લઈએ એવો પ્રયાસ કરવો જોઈએ. જન જન સુધી આ વિચારધારા પહોંચવી જોઈએ. એક એક વ્યક્તિ સુધી આ રાષ્ટ્રની વાતો છે, હિન્દુત્વની વાતો છે, સનાતનની વાતો છે. અહીંયા કોઈની ખુશામત નથી થતી, અહીંયા કોઈની પ્રશંસા નથી થતી. મા ભારતીના રક્ષણ માટે થઈ અમે પણ નીડર બનીને અહીંયા બોલીએ છીએ.
નહીતર અમને ઘણી બધી તકલીફો છે, પણ છતાંય અમે ઘણી બધી વસ્તુઓને ત્યાગી, ઘણી બધી વસ્તુઓ જતી કરી અને અમે આ બોલી રહ્યા છીએ. અત્યારે તો લાઈવનો જમાનો છે, નાના એવા કટકા કોક સાંભળી લઈએ તો તકલીફ થાય, છતાંય શું કામ બોલીએ છીએ? અમારે શું નહીતર અમે તો તમારી પાસે દક્ષિણાના જાજા કવર નક્કી કરીને લઈ જઈએ કે આટલા જ જોશે, જેમ કલાકારો નક્કી કરે છે એવી રીતે, અને હોઈ જઈએ. નહીં, અમે બ્રાહ્મણ છીએ, સનાતન ધર્મની ભગવાને અમને જવાબદારી સોંપી છે. બીજાની જેમ અમે બનીએ તો તો ભગવાન અમને માફ ન કરે. અમારે જગાડવાના છે, અમારું કામ જ જગાડવાનું છે, ડંકા વગાડવાનું છે. તમને હુવા ન દેવા. એક અંગ્રેજ છોકરીએ ઓલા એની એની એટલે કૂતરો પાડ્યો છે. એ કૂતરાનું કામ શું છે ખબર છે? કે કોઈ ઘેટું બકરું આડું અવળું જાય ને તો કૂતરો દોડીને એને તગેડે, બધાને વાડામાં રાખે. એક કૂતરો એ લગભગ દોઢસો બસો ચોપા છે, એમને રોજ હાચવી બેઠો છે, આડો અવરા ન જવા દે. એક કૂતરો જો એ ઢોરાઓને આડા અવરા ન જવા દે અને બ્રાહ્મણ સાધુ બેઠા હોય ને કોઈ હિન્દુનો દીકરો અન્ય ધર્મમાં જતો રહીએ અને કોઈ વિધર્મીના ચુંગલમાં કોઈ દીકરી ફસાઈ જાય તો તો પછી આ ફરજ કેટલી ચૂક્યા કહેવાય. આ સાધુનો ધર્મ છે, આ બ્રાહ્મણનો ધર્મ છે, કૂદી પડવાનું હોય આમાં વાત કરવાની. કોઈની દીકરી નથી ગઈ, આપણી દીકરી ગઈ છે, આ ભાવ રાખવાનો. લવ જેહાદમાં એની દીકરી નથી ફસાણી, દરબારની દીકરી નહીં, બ્રાહ્મણની દીકરી નહીં, લુહાણાની નહીં, આહિરની નહીં, રબારી જ્ઞાતિવાદના વાડામાંથી મુક્ત થઈ પટેલની દીકરી નહીં, આ અમારી દીકરી છે. અમારી સંસ્કૃતિનું ગૌરવ, એનું હનન થયું છે. એની કોખમાં તો કોઈક હિન્દુત્વ પાકવું જોઈએ, સાચું સારું હિન્દુત્વ પાકવું જોઈએ, નબળું નહીં. રાષ્ટ્રને નુકસાન પહોંચાડે એવી વિચારધારાવાળા વ્યક્તિઓ જન્મે એની કુખમાંથી તો તો આપણા પિતૃઓની અધોગતિ થાય. આપણે જવાબ આપવો પડે ભગવાનને. આ એક દરેક નાગરિકની જવાબદારી છે. આપણે બધા એમાં હાથ ઊંચા કરીને છૂટી જઈએ છીએ ને પાંજો કરો, આજે એના ઘરમાં એવું કાલ તમારા ઘરે આવશે. કાશ્મીર વાળા માર ખાતા હતા ત્યારે બધા કીધું પાંજો કરો, આજે કેરળ ઘેરાઈ ગયું, પશ્ચિમ બંગાળની હાલત છે, બાંગ્લાદેશમાં આપણે કૂટાઈ ગયા છીએ. ત્યાંના બેન દીકરીઓને પૂછ્યો કે શું હાલત છે તમારી ત્યાં? માવતરને ખબર પડે ને આવ્યા છે વિધર્મીઓ, તરત પોતાના દરવાજા ખોલી નાખે અને પોતાની બેન દીકરીઓને તૈયાર ધરી મૂકી દે એમની સામે કે આ લ્યો, નહીંતર મારી નાખશે. આ પરિસ્થિતિમાં જીવન જીવાય. કદાચ તમે વાંચતા હશો કે સમાચાર તમારી પાસે પહોંચતા હોય કે નહીં પહોંચતા હોય, પણ આ બધું જ ક્યારથી, જ્યારથી આપણું સનાતનનું માળખું વિખાણું, આપણે જ્ઞાતિવાદના ચક્કરમાં, સંપ્રદાયવાદના ચક્કરમાં ફસાઈ ગયા, પોતાનો જ લીટો મોટો કરવા માટે થઈ અને ફસાઈ ગયા. નહીં, આ બધી બાબતોથી આપણે મુક્ત થવાની આવશ્યકતા છે. આ ગૌકથાના માધ્યમથી, આપણે વ્યાસપીઠના માધ્યમથી આ વાતો કહીએ, સ્વાર્થ વગર, બિન સ્વાર્થ. ગૌ માતા આપણી વિચારધારાને પરિવર્તિત કરશે. ગૌ માતાની પ્રદક્ષિણા પરિક્રમા કરો, સત્યાવીસ દિવસમાં તમને ખ્યાલ આવી જશે. અને ગૌ માતાની પરિક્રમા કરવાથી ધરતી આખીની પરિક્રમા કરવાનું પુણ્ય મળે એમ શાસ્ત્રે કીધું. ક્યારે? જ્યારે ગૌ માતા ઉભયમુખી થાય. ઉભયમુખી એટલે બે મોઢાવાળી ગાય થાય. અને બે મોઢાવાળી ગાય ક્યારે થાય? ગાય માતા જ્યારે વિયાતી હોય, એ ગૌ માતા જ્યારે પોતાના બાળકને જન્મ આપતી હોય અને એ ગૌ માતાના પેટમાંથી બાળકનું વાછરડાનું કે વાછરડીનું મોઢું બહાર આવે, એક મોઢું ગાયનું અને એક મોઢું બાળક જન્મ થતો હોય વાછરડાનું, એ સમયે હાથમાં નારિયેળ અને પાણીનો લોટો લઈ અને ગૌ માતાની હાથ પરિક્રમા કરી લ્યો એટલે આખી ધરતીની પરિક્રમાનું પુણ્ય મળી ગયું. તમારો કુંભ મેળો થઈ ગયો. લ્યો, તમે તો બધા ચારણો છો, માલધારીઓ છો, બધા બેઠા છો આપણા બધા. તમારી પાસે તો બેનો ખાસ અવસર હોય, તમને તો બધું ખ્યાલ હોય કે મારી ગૌ માતાને ત્યાં બાળક ક્યારે વિયાવાની છે એ આપણે જાણતા હોઈએ. આખી ધરતીની પરિક્રમાનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય. આ પરિક્રમા કરવાથી ઓરા ચેન્જ થાય. એટલે પ્રતિદિન ગાયનો સ્પર્શ. વિદેશમાં બેઠેલા આપણા ભારતમાંથી ગઈને ત્યાં મજૂરી કરી કરીને આગળ વધ્યા અને ત્યાં બેઠા બેઠા એ લોકો આપણા દેશની ગાયોની ચિંતા કરતા હોય. અરે ગાયોની ચિંતા તો કરે, પણ આ ગિરધરભાઈ દર વર્ષે હું ન બોલતો પરબતભાઈ ત્રણ થી ચાર કરોડ રૂપિયાનું બજેટ, કેટલું? ત્રણ થી ચાર કરોડ રૂપિયા આપણા માધાપર બાજુનો પટેલ ન્યાથી આપણા આફ્રિકાની અંદર કન્ટ્રીમાં કામ કરે અને ન્યાથી ચાર ચાર કરોડ રૂપિયા આપણા વાછ આ ખૂટિયાઓ માટે મોકલાવે, હે ગાભાઓ માટે મોકલે, નંદી માટે મોકલે. એ લોકોને શું છે ભાઈ? નહીતર ત્યાં જલસા ન કરી શકે, પબમાં જાય પાર્ટી કરે ને રોજ એન્જોય કરી શકે. ચાર કરોડ રૂપિયા એટલે નાની સોની વાત નથી. એમની ચાર કરોડ નથી થતા, બહુ બહુ મોડા થાય છે. રોજના લાખ રૂપિયાનો ખર્ચોથી ઉપર વધારે ખર્ચો થયો. સાતસો સાતસો આઠસો આઠસો નંદીઓને રાખવાની એમની કેપેસિટી, ક્ષમતાઓ, એવા તો કેટલા બધા સંસ્થામાં કેટલી બધી વ્યવસ્થાઓ. આ ભૂતપૂર્વની ગૌશાળા શું છે આ બધું પ્રતિદિન? જો તમારે સુખી થવું હોય, જીવનમાં શાંતિ જોતી હોય, કાંઈક આનંદ કરી લેવો હોય જીવનમાં, બળતરામાં તો બધા છે, બળતરા વગરનો કોઈનો ચહેરો નથી અત્યારે. બધું હોવા છતાંય બધા એના મોટા જાણે સદરીમાં આવ્યા હોય ને એવા થઈ ગયા છે બધા, ટેન્શનમાં જ બધા. પ્રાર્થના સભામાં જ છે અમુક માણસો ચોવીસ કલાક સદરી જ હોય છે બસ, એના ઘરે આનંદ તો છે જ નહીં. આપણા વડીલો પાસે કાંઈ નહોતું છતાંય મોઢા ઉપર હાસ્ય હતું, મોજ હતી. ક્યાં અરે લેર લગી પડી, લેર મોજ. પણ શેની મોજ કે હજો ડૂજાણું હોય ગો વિયાણી ખીર ગયો ભેટ લગા ક્યાંય. હા ઓએ પર મી વઠો બાજર ચાર ગુણું થયું, ચાર ગુણી થઈ, એમાંથી અડધી ગુણ ગોર બાપાને આપી, અડધી ગુણી ગામના બાબાજીને પૂજારીને આપી, અડધી ગુણ એ દિયાણીને મોકલી, તો બચી કેટલી કે અઢાઈ ગુણ. અઢાઈ ગુણ મેં તો લેર લગી પડી, બાજરની માની ખીર, છાય, મખણ, ચટણી ને માની મોજ લગી પડી. કાંઈ નહોતું છતાંય મોજ હતી. અને આપણે એફડીયુ પડી છે પચાસ પચાસ લાખની, છતાંય સદરી જેવા મોઢા લઈને ફરીએ છીએ. અરે દોઢ દોઢ લાખ તો મોબાઈલ છે આજના છોકરાઓ પાસે, વિચાર તો કરો. આપણા વડીલો જિંદગી આખી કાઢી નાખી, દોઢ લાખ ભાયડા નહીં હોય. આ લગભગ દીકરી દીકરા પાસે દોઢ દોઢ લાખના મોબાઈલ, દોઢ લાખમાં મોબાઈલ, એક નહીં બબે મોબાઈલ.
છતાંય ઉપાધિમાં, તણાવમાં. શું કામ? આપણે આપણા આનંદને ગુમાવી દીધો. એનું કારણ આપણા આંગણામાંથી ગાય જતી રહી, એનું મોટામાં મોટું કારણ એ છે. આપણી સંસ્કૃતિમાંથી ગાય જતી રહી. આપણે થેલીઓના દૂધમાં આવી ગયા. અરે અમુક માણસો ગામડાના એના ફળિયા મોટા હોય, વાડો વારેલો હોય, બધી દયા હોય, છતાંય સવારના પોરમાં લોટી લઈને રોડ ઉપર ઊભા, ખીર વાળો નહીં કરતો ને ખીર લાવે થાય. એ અડધી કલાક તું રાહ જોવે એના કરતા ગૌ માતાના આંગણામાં લઈ આવ. હે, આજે ગાય દાન દેવી છે. મને મનોજભાઈએ કીધું, મહારાજ મારે સો ગાયો આપવી છે, કોઈ સારા માણસ હોય. પણ કોઈ લેવા વાળા નથી. અમારે એક ગાય દેવી છે, કેદું ના ગોતીએ, સારી ગાય છે, પણ કોઈ મફત હો પાછા, અમે કોઈ ગાય વેચતા નથી એમ, પણ કોઈ લેવા તૈયાર નથી. કા ગાય ન જોઈએ છે. અને એમ કહું ને, મારે એમ કે મેં દીણી એટલી પંદર જણ હાથ ઊંચા કરી, મારે એક ભેંસનું દાન કરવું છે એમ કરું તો મારે ચીઠિયું નાખવી પડે લગભગ, તો મારો વારો મારો વારો. શું છે આ? ગૌ માતા માટે ગૌદાનનું શ્રેષ્ઠ દાન હતું. ગૌ માતા માટે થઈ આપણે સમર્પિત થઈ જતા. આ આ પંદર વર્ષ પછી તમને સમજાવશે. આ મારી બધી કથાઓ છે ને યુટ્યુબમાં હશે, જોજો પછી હું હોઉં કે ન હોઉં, પણ તમે ત્યારે કહેશો કે વાડિયાવાળા મહારાજ કહેતા હતા ને એ સાચું હતું. તમને બધી વાતો સમજાવશે. બહુ મોડું થઈ જશે ત્યારે સમજાશે, ત્યારે આપણી પાસે ગાયો નહીં હોય. આપણે દેશ આઝાદ થયો ત્યારે અઠ્ઠાણું કરોડ ગાયો હતી, અને અત્યારે હું તો અઢાર કરોડ કહેતો તો હિતેશ દાદાએ કાલે મને કીધું નવ જ નવ કરોડ ગાયો બચી છે. પંચોતેર વર્ષ પહેલા જે નેવું કરોડની વસ્તી હતી ગાયોની, એ ચાર ગણી તો થવી જોઈએ ને, એના બદલે નવ ગણી ઘટી ગઈ. નેવું માંથી દસમો ભાગ રહ્યો, નેવું ટકા ગાયો ખવાઈ ગઈ, ઓછી થઈ ગઈ. વસ્તી કેટલી? દોઢસો કરોડ. આ દૂધ ક્યાંથી? દૂધાળા પશુઓ જ ભારતમાં વીસ કરોડ છે. હવે વીસ કરોડ દૂધાળા પશુ છે. રોજનું તમે એક દૂધાળા પશુમાંથી બધા તો કઈ દોહવા દેતા ન હોય, એમાંથી પાંચ કરોડનું આપણે દોહન કરતા હોઈએ. એક વ્યક્તિ એક પશુ દીઠ આપણે પાંચ લીટર દૂધ ગણીએ કદાચ, તોય પચીસ કરોડ લીટર દૂધ થાય. કેટલું? પચીસ કરોડ ગુણ્યા સવાસો કરોડ, દોઢસો કરોડ કરો એટલે એક વ્યક્તિને અડધો લીટર પણ દૂધ મળે એટલી વ્યવસ્થા નથી. છતાં આટલું દૂધ આવે છે ક્યાંથી? આ તમે ખાલી સામાન્ય નોર્મલ હિસાબ છે. પચીસ કરોડ દૂધનું ઉત્પાદન છે, પચીસ કરોડ લીટર રોજ દૂધ ભારતમાં મળે, આપણે સમજી લઈએ. હાલો,
કેમ મળે?
પચીસ કરોડ લીટર અને સામે દોઢસો કરોડ, પચીસ રૂપિયા છે ને તમારે દોઢસો માણસને દેવાના છે.
કેમિકલ.
તમે કેટલા કેટલા દેશો? પાવલી પાવલી દ્યો તો તો પચાસ જણા રહી જાય છે.
પંદર પૈસા પંદર પૈસા દો તો કદાચ હિસાબ કરજો તમે, મેળ આવે, દસ્યું દસ્યું આવે. એટલે એ હિસાબ કરવા જાઓ તો સાવ એક એક વાટકો દૂધ પણ ન મળે ને એટલું. છતાં જેને ત્યાં જાઓ તો ચાર લીટર દૂધ હોવું લે. આ બધું શું છે? આ કેમિકલ પી રહ્યા છો તમે, આ તમે ઝેર પી રહ્યા છો. આટલું દૂધ છે ને યુરિયામાંથી બને છે, કેટલા કેટલામાંથી બને છે મારો વિષય નથી, હું વૈજ્ઞાનિક રીતે સિદ્ધ ન કરી શકું એટલે બોલી ન શકું, પણ મેં એવું સાંભળ્યું છે કે નકલી દૂધ, રાસાયણિક ખાતરોનું બનેલું દૂધ, સેના સેના દૂધના ટેન્કર ભરીને ક્યાંથી નકલી ઘી બને છે, નકલી દૂધ બને છે. પામ તેલની અંદર એક ટીપું નાખો ને એટલે એસેન્સ ઘી જેવી જ સુગંધ કોણી વાળું થઈ જાય. તમે લેબમાં ચેક કરાવવા જાઓ ખબર ન પડે કે કાં ચોખ્ખું ગાયનું ઘી ક્યાંથી આવ્યું ભાઈ. આપણે આ ઝેર ખાઈ રહ્યા છીએ, કેન્સરને સર્જી રહ્યા છીએ, લીવર ફેલ થઈ રહ્યા છીએ, કિડનીઓ બધાની નબળી પડી ગઈ છે, આંખે કોઈને દેખાતું નથી, વાળ તો લગભગના ધોળા થઈ ગયા છે. પચી પચી વર્ષના છોકરા છોકરીઓના વાળ ધોળા, બાકી તો ધોળા વાળ પાસઠ વર્ષ સુધી તો તાકાત નથી ધોળા વાળની આવી શકે. આ લગભગ ને કપાળમાં જે જેને કાળા દેખાય ડાયું કરાવીને આવ્યા છે, બાકી છે નહીં કોઈને કાંઈ. ડાયું વાળા જ છે બધા. ઓલું હવે તો ડાયું આવે ને પાણી નાખે પૂરું થઈ ગયું, એનાથી ચામડીના કેન્સર થાય છે. જેના ઘરે જાઓ તો બેન, એક બેનના માથા ઉપર મને એમ કે ભેંસે પોદળો દીધો કે શું, એટલે મને એમ કે આ માથે તો પેલું હોય તે પો લગાવીને વેઠી કે મહારાજ ડાઈ કહીએ ડાઈ. અરે મુજી માં ડાઈ થી વેન, ખાલી ડાઈ કરવાની જરૂર નથી બીજાને, તું ડાઈ થઈ જા. કાળા વાળ કરી કાળા ધંધા બંધ કરી દો, કાળા વાળ કરવાની બંધ જરૂર નથી. જે ખોટી પ્રવૃત્તિઓ ચાલે છે ને એ બંધ કરો. તમને એમ કે મહારાજે કરતા છે, અમે નથી કરતા, હજી સુધી નથી કર્યું, હજી સુધી કોઈ દિવસ દાગ લગાડવા નથી દીધો, તમાકુ નથી ગઈ મોઢામાં, વ્યસનના કોઈમાં ઓલા નથી ગયા, કાંઈ નથી. નહીં હજી સુધી ભગવાન કાલનું નક્કી નહીં. તમે વળી જોર કરો યજમાનોને પછી મહારાજ ચાલુ થઈ જાય તો બીજી વસ્તુ છે, કારણ કે તમે મારી ઓરાય તો બગડી શકે એમ છે. આજ અત્યાર સુધીની આ પંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની ગેરંટી લઉં, અત્યાર સુધી કોરા છે, કાલ તો પછી સંગ એવો રંગ સમાજ જો બધો, જો આખો સમાજ એવો હોય ને, એક રાજાને એના પુરોહિતે કીધું, મહારાજ મહારાજ દર વર્ષની આગાહી કાઢે બે હજાર પચીસ આવું જવાનું છે, છવ્વીસ આવું જવાનું છે. એટલે દિવાળી આવી એટલે રાજાએ બોલાવીને કીધું, મહારાજ આ વર્ષે કેવું જવાનું? કે મહારાજ આ વર્ષ બહુ ખતર જવાનું, ખતરનાક જવાનું છે. કે કા કે આ વર્ષે જેટલા નક્ષત્ર વરસાદ વરસવાનો છે એ વરસાદનું પાણી જે પીસે ની ગાંડા થઈ જશે, ચર્યા થઈ આપણે. રાજા કીધું મહારાજ આપણે બે માટે તો કઈ મેળ કરીએ. ટાંકો ખોદાવ્યો અને રાજાને અને ગોર બાપાને પુરોહિતને હાલે એટલા પાણીનો એમણે સંગ્રહ કર્યો. પ્રજામાં જ્યારે, કારણ કે રાજ્ય હવે પચાસ લાખ માણસોને બધું પૂરું કેમ કરવું?
બીજા કોઈને કાંઈ કીધું નહીં. વરસાદ થયો, તળાવ ભરાણા, માણસો પાણી જેમ જેમ પીવાનું ચાલુ કર્યું. મહારાજની આગાહી સાચી બની. પ્રજા ત્યાં સમાચાર આવે જેતપુરો ચર્યો થઈ રહ્યો હોય. આ બાજુથી સમાચાર આવે ભોજપુર વાળા સાવ ચર્યા થઈ રહ્યા, સમા ઘોઘા તો હાથમાં રહી એમ નથી. આ બાજુ નાગલપુર વાળા, કુકમાન, બળદિયા ને કેરાન, કોઈ માણસો ગાંડા થઈ, કોઈ વડવડાઈ ઉપર ચડી ગયા છે, બાયુ વાડ પકડીને માણસોને મારી રહી છે. ચારી કોનો ભરોસો, એ ગાંડાઓનો શું ભરોસો, બાયુ થપાટા મારી રહી છે. એ આમ ચારે બાજુ. પછી તો ખાલી બે જ જણા, આખા રાજ્યમાં બે જ જણા ડાયા, રાજા નહીં પુરોહિત ગુરુ, બે જ જણા મહારાજ. કારણ કે ઓલું ટાંકાનું પાણી પીતા હતા, વરસાદનું પાણી નહોતું પીતા. પણ પ્રજા ગાંડી થઈ ને એટલી ગાંડી થઈ કે રાજમહેલ ઉપર આક્રમણ કર્યું ને છબીયું તોડવા લાગ્યા ને પલંગ ને ઓછાળ ને બધું ઉપાડવા લાગ્યા. બાંગ્લાદેશમાં ખબર છે ને, લઈ ગયા હતા હમણાં ઓલા માણસો ગાંડા થઈ ગયા, બધું લઈ જાય, સુટકેસું લઈ ગયા, ચપલું લઈ ગયા, બધું લઈ ગયા. અને માણસોનો એટલા બધા ટોળા આવ્યા, રાજા કે મહારાજ હણે કરો કંદાસી, આ તો આવી ગયા, છત ઉપર આવ્યા, મારા રૂમ તરફ દોડે છે. મહારાજે કીધું હવે એક જ કામ કરાય, શું કે આપણે વરસાદનું પાણી પી લેવાય, હવે બીજું કોઈ રસ્તો જ નથી. હવે આપણે પણ આ ટાંકાનું પાણી મૂકી અને વરસાદનું પાણી પી લઈએ. રાજાએ કીધું તો ચર્યાથી લોબો છે, હેની ગાંડી જે વેલું વડાયા કંધા કરો. આટલા ગાંડાના ગામ હોય ત્યાં બે ચર્યા બે ડાયા હશે ને તો ઈ ઈ મરી જશે. અને મહારાજે પાણી પીધું વરસાદનું અને થયો ગાંડો. રાજાને ફેરવીને થપાટ મારી. રાજાએ વિચાર કર્યો મહારાજે મને મારવાની શરૂઆત કરી. રાજાએ પાણી પીધું ને બસ ગાંડાની વણઝાર બસ. આટલા બધા વ્યસનીઓની વચ્ચે પછી અમે કોરા રહી જઈએ તો ભગવાનની કૃપા હોય તો ભલે, બાકી તો મહારાજ પી અને કોઈ ચોરી ફેરા ગણાય. એક બે તમે લગાડો તો એવું થઈ જશે. તો બચવા માટે થઈ, વ્યસનથી બચવા માટે થઈ, બધી બાબતોથી બચવા માટે થઈ. ગૌ માતા જ્યારથી આપણા આંગણામાંથી ગઈ છે ત્યારથી આપણે વ્યથિત થયા છે. આપણો સમાજ નષ્ટપ્રાય થયો છે, આપણી સંસ્કૃતિ મૃતપ્રાય થઈ છે. બીજો કોઈ આધાર જ નથી, બીજો કોઈ ઓપ્શન જ નથી. આજે નહીં તો કાલે, કાલ નહીં તો વર્ષ પછી, બે વર્ષે, પાંચ વર્ષે તમારા આંગણામાં તમારે ગૌ માતાને આદરપૂર્વક લાવવી જ પડશે, લાવવી જ પડશે. અમે કહીએ નહીં માનો, સાધુ સંતો કહીએ નહીં માને, પણ ડોક્ટર તમને લખી આપશે કે ઘરે બહુ બધો કેટલા વીંધા. તમને ડોક્ટર લખી આપશે, તમને ડોક્ટર લખી આપે દવાઓ ખાવ છો કે નહીં? તમને ડોક્ટર કહે કે તમને સાકર નથી ખાવાની, બંધ કરવી પડે છે. તમને લાડવા ભાવે છે પણ ડોક્ટરે ના પાડી છે છતાં તમે નથી ખાતા, ભાવે છે છતાં નથી ખાતા, કારણ ડોક્ટરે કીધું છે. તમારું લીવર ફેલ થઈ ગયું, ડોક્ટર તમને એમ કે મગના પાણી ઉપર રહેવાનું છ મહિના, બાકી મરી જશો. તમે શું કરો છો? મગના પાણી ઉપર તમે શાકભાજી બંધ કરી દો, તમે આ બંધ કરો, તે બંધ કરો. તમને ડોક્ટર કહે છે ને તમારે બધું બંધ કરવું પડે, નહીં તો તમારે મરવું પડે. હું કહું છું નહીં માનો, અહીંયાથી કોઈ વક્તાઓ આવીને કહેશે તમે નહીં માનો, પણ પંદર વર્ષ પછી ડોક્ટર પોતાની ચિઠ્ઠીમાં લખશે કે તમારે એક દેશી ગાયની જરૂર છે, આંગણામાં બાંધો તો તમે બચશો, બાકી બચી નહીં શકો, નહીં તો તમારી પ્રજા જ નહીં હોય, તમારો કોઈ વંશ નહીં હોય. આના સિવાય કોઈ ઉદ્ધાર નથી. એટલે જ આપણું જે કાલનું છેલ્લા ચાર દિવસથી આ શ્લોકો ચાલી રહ્યા છે, ચાર દિવસથી જે શ્લોકો ચાલી રહ્યા છે એનો ચોથો શ્લોક છે આજે, ચોથો દિવસ. આપણા ચાર શ્લોક પૂરા થયા છે ગૌ કથામાં ચાર દિવસમાં. હજી બીજી કથા તો આપણે લીધી જ નથી. ગાવો ભૂતમ ભવ્યમ ચ ગાવઃ પુષ્ટિ સનાતની ગાવો લક્ષ્મ્યાસ્તથા મૂલમ ગોષુ દત્તમ ન નશ્યતિ.
આ કોણ જોહે?
ગાયો જ ભવિષ્ય છે.
ખબર
ગાયો છે તો જ ભારત છે, ગાય છે તો જ આરોગ્ય છે, ગાય છે તો જ આપણી નેગેટિવિટી દૂર થશે, ઓરા ચેન્જ થશે, બધું પરિવર્તિત થશે. તો ચલો આપણે બધા ગૌ સેવા તરફ ચલો, ગાંવ કી તરફ ચલો,
કોણ ઈ તો
ખબર ન પડે એને.
ગાય કી તરફ. આ સૂત્ર છે બેનરમાં, ચલો ગાંવ કી તરફ. ગામડામાં ફરજિયાત શહેરો વાળાને આવવું પડશે.
ત્રણ જણા થઈ ગયા.
હવે આખી યુવાનોની નવી પેઢી તૈયાર થઈ રહી છે, કામ કરવા માટે ગામડાઓમાં જાય છે, પહાડોમાં જાય છે, ગિરિકંદરાઓમાં રહીએ છે. તમારે આખી વ્યવસ્થાઓ ગોઠવવી પડશે. શ્રીમંતોને પોતાના ફાર્મ રાખવા પડશે, ચાર એકર જમીન રાખવી પડશે, બે એકર પટ રાખવો પડશે ક્યાંક. અને છોકરાઓ તો ગાડી મૂકે એના પહેલા તમારે જાતે જ નીકળી જવાનું, ભાઈ તમે કાઢો એના પહેલા અમે જ જઈએ છીએ. અને બે જણા એ તુલસીનો ક્યારો, નાની એવી ઝૂંપડી, એક નાનું એવું રસોડું, આંગણામાં ગાય, જાતે ખેતી કરવાની, ભજન કરવાનું, પૈસા બચાવજો, કોઈ છોરા બોરાને દેતા નહીં. આસભાઈમાં કહેતા ના તો કે એકલી સચ્ચી ગાલ ચા કે જો ભરોસો મગજ આનો કે કે મડી જ. એ વાત અમને ક્યારેક ક્યારેક યાદ આવે, હાચવી નહીં બસ. એ સંન્યાસ એ જ સંન્યાસ બનશે. તો ચાલો ગાય કી તરફ, ચલો ગાંવ કી તરફ, જે સૂત્ર કે સાથ આજના વક્તા પણ આવી ચૂક્યા છે, એમને પણ આપણે ન્યાય આપવાનો છે. એ પણ પોતાના વિષયને પૂરતો નાગલ પરથી પધાર્યા છે, દર વર્ષે પધાર્યા છે. આ વ્યક્તિ સમર્પિત છે. એમણે પોતાની દીકરીના લગ્ન રાખ્યા છે. આખી ભારતીય પરંપરા પ્રમાણે લગ્ન, નહીં બુફે સિસ્ટમ, નહીં કોઈ સિસ્ટમ, નહીં ઓલા જે લગ્ન વિધિ, આખો મંડપ ગાયના છાણથી લીપવાનો, બધી જ ગૌ પ્રોડક્ટ, એમાં કેમિકલ નહીં, બધું બધું એકદમ પરફેક્ટ.
કોના લગન?
બહુ ઓછા. તમારે આવવું હોય તો લગ્નમાં પૂરેપૂરું વિધિ ચાલુ હોય ત્યારે કોઈ પીરસવાનું નહીં, ખાવાનું નહીં, ભારતીય પરંપરાઓનું પાલન કરવાનું, જૂતા પહેરીને કોઈ આવવાનું નહીં, કેમેરામેનની નો એન્ટ્રી લગ્નના માંડવામાં, દૂરથી ફોટા પાડવા પાડે, નહીંતર કાંઈ નહીં. બહુ સરસ એમણે આયોજન કર્યું છે, એટલે હું વ્યાસપીઠેથી એમને એના માટે થઈ એમને સાધુવાદ આપું છું. તો અત્યારની કથા પ્રભુના ચરણોમાં સમર્પિત કરીએ અને ભાઈ શ્રી પધાર્યા છે, એમનું સન્માન. પરબતભાઈ પધાર્યા છે, એમનું પણ સન્માન. જે પણ સાધુ સંતો મહાપુરુષો આ બધા પધાર્યા છો, બધાનું વ્યાસપીઠ ઉપરથી હું શાબ્દિક સન્માન કરું છું. માધવ સેવા સમિતિ તરફથી અત્યારની કથા પ્રભુના ચરણોમાં સમર્પિત કરીએ. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, માતા.
આપણી વચ્ચે મેઘજીભાઈ હિરાણી, જેઓ ગૌ સેવા સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક છે, તેમજ એક ખૂબ જ સુંદર ગૌશાળા ચલાવે છે, જેનું નામ છે નીલકંઠ ગૌશાળા, જેઓ આજે આપની વચ્ચે ઉપસ્થિત છે તેમજ આજના વક્તા છે. તેમનું સ્વાગત કરવા માટે જયંતિગીરી બાવાજી જેસલપીર પૂજારીને હું કહીશ તેઓ પધારે. ત્યારબાદ પરબતભાઈ ગોરસિયા, ઈ કોન્ક્રીટ કેરા વિભાગ ગૌ સેવા સંયોજક, એમના સ્વાગત માટે રમણીકગીરી બાવાજીને કહીશ તેઓ પધારે, તેમનું સ્વાગત કરે. તેમની સાથે પધારેલ અશોકભાઈ.